ચા પીવી હોય તો એને આવી જાઓ.
હલો, અમારે YouTube channel Riyal Laif બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા મિત્રો, મજામાં ને? અમે પણ મજામાં છીએ. આજ છે રવિવાર ને રવિવારના દિવસે અમે ખેતરે બધાએ ફેમિલીથી પહોંચી ચૂકીએ છીએ. આગળ અમે શું કામ કરીએ તે વીડિયો તમને બતાવીશું. ચાલો, તો અત્યારે આંબા બધા કમ્પ્લીટ બંધાઈ ગયા છે. 1 કલાકની મહેનતે મેં બધું કર્યું છે. થાક તો લાગી છે, હાથે દુખવા માંડ્યા છે. ખેતી કરવી અઘરી તો છે, એ તો દેખાય છે. ચાલો, પાણી પી લેવું, પાણી લઈ આવો. ચાલો, બધું થઈ ગયું કમ્પ્લીટ. પાણા સાઈડમાં નાખી દીધા, જોઈ લ્યો તમે બધા. આ પાણા દેખાડો વિમલભાઈ. હાલો, તો હવે ચા પીવામાં મળીએ બધા. કરો કે ધન્યવાદ.
ચા પીવે જેને આવી જાઓ.
4 રૂપિયા ભાવ તારે જોખી લેજો. છેલ્લે 3 ના ફાઇનલ હજાર.
તો મિત્રો, આજે અમારા આ વિડીયોનો એન્ડ થવા આવ્યો છે, તો આવજો, અહીંયા આવો, તમને કહેજો.